સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ. તમારો પ્રશ્ન છે કે આત્માને કર્મો ચોંટે કઈ રીતે? કર્મો બનાવ્યા કોણે? કર્મ દેખાતા તો છે નહીં, તો એ છે કઈ રીતે મનાય? ઘણી વસ્તુ અનુભવમાં આવે છે છતાં ન દેખાય એવું જોવામાં આવે છે. દાખલા તરીકે હવા છે છતાં દેખાતી નથી, પણ અનુભવાય છે ખરી. ભૂખ દેખાય નહીં પણ અનુભવાય છે. કર્મ ચામડાની આંખે દેખાય એમ નથી, પણ સુખ દુઃખ રૂપે એની અનુભૂતિ તો થાય જ છે. આખો સંસાર એ અદૃશ્ય જણાતા એવા કર્મોનું ફળ છે. ભૂત લેગ્યો કૌતુક કરે, કર્મો કા ઉત્પાત. જડ અને જીવના સંયોગે આ ભવભ્રમણનું નાટક ઊભું થાય છે. ભવ ઉપરથી જ ભવાઈ શબ્દ બન્યો છે. ભવાઈ એટલે નાટક રમાય છે ત્યાં જીવને મનોરંજન ઉપજે છે, પણ સંસાર નાટકમાં પોતે જ નાયક એટલે અભિનેતા અને પોતે જ જોનાર પ્રેક્ષક છે. આ નાટક અનાદિકાળનું ચાલુ જ છે, તે સત્ય મનાય છે એ જ જીવની ભૂલ છે, ભ્રાંતિ છે. મોકે કર્મ નઠારે નચાયો, મોકે કર્મ નઠારે નચાયો. ન ગમતું એવું કરવું કે ભોગવવું પડે તે જ પૂર્વકર્મની સાબિતી છે. અદ્રશ્ય જણાતા કર્મ અનંત પ્રકારના છે, પણ મૂળમાં ભાવકર્મ અને તેના ફળરૂપે દ્રવ્યકર્મ એ રૂપે જ્ઞાનીઓએ વર્ણવ્યા છે. ભાવકર્મ જીવની પોતાની જ કલ્પના હોઈને ચેતનરૂપ છે. જીવવીર્યની સ્ફુરણાથી આત્મપ્રદેશો કંપાયમાન થાય. સંકલ્પ વિકલ્પ, રાગ દ્વેષ, હર્ષ શોક, ગમો અણગમો થાય. દ્રવ્યમનને આધારે જે તે પ્રકારની કાર્બન વર્ગણા એટલે જથ્થો કષાયની ચિકાસને લઈને આત્મપ્રદેશને ચોંટે દ્રવ્યકર્મ બન્યા. આ અચેતન જડ છે. આત્મસિદ્ધિ ગાથા બ્યાસીમાં આ સમજ પરમ કૃપાળુદેવે આપી છે. આ કરે કોણ? જડ અને ચેતનનો સંયોગ. આ ખાણ અનાદિ અનંત, કોઈ ન કરતા તેનો ભાખે જીન ભગવંત. જેમ કપડા ઉપર તેલનું ટીપું પડ્યું હોય તો હવામાં ઉડતી ઝીણી ઝીણી રજ જે છે નિર્જીવ છતાં તે ચોંટે. ચોંટવું ન ચોંટવું એવી બુદ્ધિ ન હોવા છતાં કપડાને તે ચોંટે અને કપડું મેલું કરી નાખે. ડાઘો પડ્યો, કપડું મેલું કરવા રૂપ તેનું ફળ થયું. રાગ દ્વેષરૂપ મોહની કષાયની ચિકાસને પરિણામે નિમિત્તાધીન એવો આ જીવ માત્ર ભાવ કલ્પના કરે. આત્મપ્રદેશોનું વીર્ય સ્ફુરાયમાન થાય, કંપાયમાન થાય અને કાર્બન વર્ગણા એટલે કર્મની રજ પકડે. કપડાના ટીપા પરની રજ કપડા સાથે ભળીને એકરૂપ થઈ નથી, પણ તદ્દન સંયોગમાં જ છે, જાણે એકમેકમાં ભળી ગયા એમ જણાય છે. આ જડ અને જીવના સંબંધને લઈને દો મિલકર બહુ રૂપ હૈ, પણ બિછડ્યા પદ નિર્વાણ.
આ માત્ર સંયોગ સંબંધ છે, સ્વરૂપ સંબંધ નથી. અને તેથી દૂધ અને પાણી જુદા પાડવારૂપ ક્રિયા કરવાથી તે છૂટા પડે તે સામાન્ય અનુભવની વાત છે. તેમ જીવ અને જડ એવા કર્મો છૂટા થઈ શકે એ નિશ્ચિત છે એમ જ્ઞાનીઓનો અનુભવ છે. બાહ્ય અભ્યંતર રહિત થવાય છે અને ઓર દશા અનુભવાય છે એ પ્રતિજ્ઞાપૂર્વક હું કહું છું એમ કૃપાળુદેવ વચનામૃત ચોર્યાસીના બીજા અને ત્રીજા બોલમાં બોધ્યું છે. કપડા પરનો તેલનો ડાઘ કાઢવામાં આવે તો તેને વળગેલ મેલ પણ તેલ સાથે નીકળી જાય. રાગ દ્વેષ, રતિ અરતિ, ગમા અણગમાના વિકલ્પ એ ભાવકર્મ અને કાર્બન વર્ગણા જે આત્મપ્રદેશને વળગી તે દ્રવ્યકર્મ. આ બંને જ્ઞાની સિવાય બધા માટે અરૂપિત છે. આ સંસારમાં સામાન્યપણે રોજિંદા જીવનમાં કેટ કેટલી વિચિત્રતા જણાય છે. રાજા રંક, ધનવાન નિર્ધન, રોગી નિરોગી, સ્વરૂપવાન કુરૂપવાન, શેઠ નોકર, કીર્તિવાન અપકીર્તિવાન, વિદ્વાન મૂર્ખ, સજ્જન દુર્જન વગેરે દેખાય છે. કોઈના મુખ, ભાષા, સ્થિતિ કે આયુષ્ય સરખા નથી. મૂર્ખ રાજગાદી પર ખમાખમાથી વધાવાય છે અને સમર્થ વિદ્વાનો ધક્કા ખાય છે. અભણ થોડી મહેનતે ધનવાન બની જાય છે અને ભણેલાને નોકરી મેળવવા તનતોડ મહેનત કરવી પડે છે. એક જ માતાની કુખે જન્મ્યા હોય, એક રથોડે જમ્યા હોય, એક જ સ્કૂલમાં એક જ શિક્ષક, એક વિદ્વાન થાય, બીજો અભણ થાય. જોડિયા બાળકોમાં એક છોકરો અને એક છોકરી, રહેવાનું, ખાવા પીવાનું, ઓઢવા પાથરવાનું બધું જ સરખું, છતાં બધું જુદું બને. આ બધાનો નિયંતા કોણ? કર્મ સત્તા એક ભેદે નિયમ એ જગતનો પ્રવર્તક છે. મોક્ષમાળા શિક્ષાપાઠ એકસો એકનો પહેલો બોલ. કર્મ સત્તાની જાણે આણ વર્તે છે, નહીં તો નીપજે નરથી તો કોઈ ન રહે દુઃખી. શત્રુ મારીને સૌ મિત્ર રાખે, રાય અને રંક કોઈ નજરે દિશે નહીં, ભવન પર ભવન પર છત્ર દાખે. કર્મ ન હોય તો વૈદ્યના કોઈ મરે નહીં અને જ્યોતિષના કોઈ રાંડે નહીં. ડૉક્ટરને તેના સ્નેહી સગા બધા અમર થઈ જાય અને જ્યોતિષ એવી કુંડળીવાળો જમાઈ શોધે કે કોઈ જ્યોતિષની છોકરી પછી વિધવા થાય જ નહીં. પણ એમ બનતું નથી. આ વિચિત્રતાનું કારણ પોતાના બાંધેલા શુભ અશુભ કર્મ છે. કર્મતત્વ સર્વદર્શનમાં મનાય છે. નામ ભલે જુદા જુદા અપાયા હોય. વેદાંત દર્શનમાં કર્મને અવિદ્યા કે ભ્રાંતિ કે ભ્રમ રૂપે માનેલું છે. સાંખ્ય દર્શનમાં કર્મને પ્રકૃતિ રૂપે સમજાવેલ છે. તેના વળી ચાર ભેદો બતાવ્યા છે કે કૃષ્ણ, શુક્લ, શુક્લ કૃષ્ણ અને અશુક્લ અકૃષ્ણ. બૌદ્ધ દર્શનમાં કર્મને વાસના કહેવામાં આવે છે. ન્યાય દર્શનકારો ધર્મ અધર્મ તત્વ માને છે. વિહિત કર્મજન્યો ધર્મ, નિષિદ્ધ કર્મજન્યો અધર્મ. આદૃશ્ય ધર્મ અધર્મને જ ભાગ્ય અને કર્મ કહેવાય છે. પરમ કૃપાળુદેવે મોક્ષમાળાના ત્રીજા પાઠ કર્મના ચમત્કારમાં રોજબરોજ જોવામાં અનુભવમાં આવતી વિચિત્રતાઓ વર્ણવી છે.
તેમાં બોધ્યું કે હું તમને કેટલીક સામાન્ય વિચિત્રતાઓ કહી જાઉં છું, એ ઉપરથી વિચાર કરશો તો તમને પરભવની શ્રદ્ધા દ્રઢ થશે. વિચિત્રતાનું તાદૃશ્ય વર્ણન કરી છેલ્લે પૂછ્યું, આ ઉપરથી તમને કંઈ વિચાર આવે છે? મેં કહ્યું છે છતાં વિચાર આવતો હોય તો કહો, તે શા વડે થાય છે? પછી પોતે જ જવાબ આપ્યો, પોતાના બાંધેલા શુભ અશુભ કર્મ વડે. કર્મ વડે આખો સંસાર ભમ્મો પડે છે. પરભવ નહીં માનનાર પોતે એ વિચાર શા વડે કરે છે? એ વિચારે તો આપણી આ વાત એ પણ માન્ય રાખે. શરીર પણ પોતે નહીં, એ પણ કર્મનું જ ફળ છે. એક પ્રકારનું કર્મ છે જેને શાસ્ત્રમાં નો કર્મ કહે છે. નો એટલે નહીં તેમ નહીં, પણ સાથે ને સાથે સહચારી છે. કર્મ છે તો દેહ છે, અને કર્મ હશે ત્યાં સુધી દેહ મળશે, મળતા રહેશે. કર્મ ગયા પછી તેને ફરી દેહ ધારણ કરવાનું રહેતું નથી. આજ સુધી જે થયું તે થયું, તે બધું ભૂતકાળની ગેરસમજણ લઈને હવે ભાવિ પોતાના હાથમાં છે. વ્યવહારે પૂર્વકર્મનું જોર ઘણું હોય તો પણ ત્યાં ભાવ તો જીવના હાથમાં જ છે. અને બંધ મોક્ષની વ્યવસ્થા મુખ્યપણે શારીરિક ચેષ્ટા નહીં, જીવના અંતરંગના ભાવ ઉપર છે. સામાન્ય જીવને અંતરંગના ભાવ અને ચેષ્ટા સરખા જ સંભવે. સમ્યક દ્રષ્ટિવાન જીવને અહીં ભેદ પડે છે. કર્મબંધના મુખ્યત્વે ચાર કારણો છે: મિથ્યાત્વ, અવિરતિ, કષાય અને યોગ. જીવ સમજે અને કર્મ બાંધવા નથી એમ નક્કી કરે તો તે તેના હાથમાં છે. જીવ અને જડના જોડાણના નિમિત્તો વચ્ચે જ્ઞાન હાજર થાય છે અને જીવને કર્મ ઓળખતા અટકે છે. ન બંધાય, જૂના ખેરવ્યા, જીવ ચોખ્ખો થાય. સીધો જૈસો જીવ હૈ, જીવ સોહી શિવ હોય, કર્મ મેલકા આંતરા બૂજે વિરલા કોઈ. એનો અજોડ ઉપાય કયો? જીન સોહી એ આત્મા, અન્ય હોય સો કર્મ, કર્મ કટે સો જીન વચન, એહી તત્વજ્ઞાની કો મર્મ. જેના વચન બળે જીવ નિર્વાણ માર્ગને પામે છે એવા રાજ વચન એ જ આ કાળમાં જીવને સંસારમાં પડતા અટકાવી શકે એમ છે. ચિંતામણી જેણે ગાંઠે બાંધ્યું, રાજવચન જેણે ગાંઠે બાંધ્યું, તેને કામ કિશાનું, મારો મુજરો લ્યો ને રાજ સાહેબ રાજ સલુણા, સહજાત્મ સ્વરૂપ પરમ ગુરુ.